નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના ડિજિટલ યુગમાં સ્માર્ટફોન અને સોશિયલ મીડિયા જાણે જીવનનો એક ભાગ બની ગયું છે. દિવસે ને દિવસે સ્માર્ટફોનનો વપરાશ વધી રહ્યો છે, ત્યારે મોબાઈલ સોશિયલ મીડિયાના અનેક ફાયદા હોવાની સાથે ઘણા ગેરફાયદાઓ પણ છે. જ્યારે બાળકો અને યુવકો જાણે મોબાઈલ વગર જીવવું મુશ્કેલ બન્યું હોય તેવી ઘટના સામે આવી છે, જેમાં મહારાષ્ટ્રના નાંદેડમાં મોબાઈલ ફોન ન મળતા એક યુવકે આપઘાત કરી લીધો હતો, તો બીજી તરફ પુત્રએ આપઘાત કર્યો હોવાની જાણ થતાં પિતાએ ત્યારે મિત્રો પિતાએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. મહારાષ્ટ્રના નાંદેડના બેલોમીમાં ત્યારે પિતા પુત્ર પાસેથી મોબાઈલ લઈ લેતા 17 વર્ષીય પુત્રએ પોતાના રૂમમાં જ જઈને ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. જ્યારે પુત્રએ આ પ્રકારનું પગલું ભર્યું હોવાનું જાણ થતાં પિતાએ પોતાના ખેતરમાં જઈને આપઘાત કર્યો હતો. પિતા પુત્રને આપઘાત કરી લેતા પરિવારમાં શોક છવાયો. જ્યારે આ ઘટના અંગે પરિવારજનોએ જણાવ્યું કે અમને ખબર ન હતી કે એક મોબાઈલના કારણે પરિવારના બે સભ્યો મોતને ભેટશે. આ સમગ્ર ઘટના અંગે પોલીસે જાણ કરી હતી, જેમાં પોલીસે આપઘાતનો ગુનો નોંધી પિતા પુત્રના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.